હાલો, આજે આપણે કાચો ગુંદર બનાવીશું. મેન આપણે કાચો ગુંદર છે. કાચો ગુંદર બનાવવા માટે હાવ કાચો બનાવવો આ તો માટે કળના દુખાવા, હાથ પગના દુખાવા, હાંધાના દુખાવા, એ બધા દુખાવા આપણને આનાથી દૂર થાય છે. તો આને આપણે મિક્સરમાં દળી લેવાનો છે. તો એની સાથે આપણે ગોળ લીધો છે, કાજુ, બદામ, સૂંઠનો પાવડર, ટોપરું અને આપણે એક વાટકો ઘી લીધું છે. આપણે એમાં બે ચમચી હુવા દાણા લેવાના છે. તો હુવા દાણાને આપણે બે ચમચી લીધા છે, અંદર એડ કરવાના છે. મિક્સરમાં દ કાઢી નાખવાનું છે. મિક્સરમાં આપણે આ ગુંદરને પહેલાં દળી લઈશું. આપણે જોઈ શકો છો, આપણે આવી રીતના દળી નાખવાનો છે, પાવડર કરી નાખવાનો છે. તો આપણે બાઉલમાં કાઢી લેવું. આપણે એકદમ કાચો ગુંદર બનાવવાનો છે. એક કાચો વસાણું કયો તોય ચાલે અને કાચો ગુંદર કયો તોય ચાલે. આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. પછી આપણે કાજુ, બદામ અને એને આપણે એમાં આપણે હુવા નાખી દઈશું. આને કાંઈ બહુ દળવાનું નથી, જેવું તેવું દળવાનું છે, અધકચરા દળવાનું છે. આપણે એને અંદર એડ કરી દેવાનું છે. કાજુ બદામને અજમા આપણે ટોપરાની અંદર એડ કરી દેવાનું છે. આપણે આ સૂંઠનો પાવડર છે એને અંદર એડ કરી દેવાનો. શિયાળા માટે બહુ જ હેલ્ધી છે અને સરસ ફાયદાકારક છે. કમરના દુખાવા, હાથ પગના દુખાવા, કડનો દુખાવો, હાંધાનો દુખાવો બધું સારું થાય છે આનાથી. આપણે ગંઠોડાનો પાવડર લાવ્યા છીએ, તો ગંઠોડાનો પાવડર આપણે એડ કરવાનો છે. એ તમને આનાથી ભૂખ લાગશે. અડધી ચમચી આપણે ગંઠોડાનો પાવડર એડ કરીશું. આ ગોળને આપણે મેશ કરવાનો છે. તો આપણે એકદમ ઝીણો જ છે ગોળ, તો ગોળને આપણે ઘી ગરમ કરી એને હાથે થોડુંક આપણે પાયો નથી લેવાનો, એમ જ આપણે કરવાનું છે. તો આપણે એને થોડુંક ગરમ કરવાનું છે ઘીને. આની અંદર ઘી ગરમ કરીશું. આપણે ઘીને ગરમ કરવાનું છે, એકદમ ધીમો ગેસ રાખવાનો છે. અને ઘી છે ને એની અંદર ગોળને એડ કરી દેવાનો છે. આપણે મેસ જ ખાલી કરવાનો છે, આપણે કાંઈ બહુ પાયો બાયો લાવવાનું નથી, ખાલી મેસ કરવાનો છે ગોળને. ગોળને એક તો ઝીણો ઝીણો કટિંગ તો કરી નાખ્યો છે. નૈણા કોઠા ગુંદર ખાય અને ગરમા ગરમ દૂધ એક ગ્લાસ પી જાઓ ને તો તમને કાયમ માટેના હાંધાના દુખાવા મટી જાય છે. બીજી કોઈ દવાની જરૂર નથી. એક મહિના સુધી ખાવાનું શિયાળામાં. એક મહિનામાં તમારે આખું વરસ તમને બીમારી બધી જતી રહેશે. શરીરમાં બીમારી રહેતી નથી. ગુંદર એટલો ફાયદાકારક છે. આપણો ગુંદર ઓગળી ગયો છે. આપણે ગોળ અને ઘી અંદર એડ કરી દેવાનું છે.
આપણે અંદર એડ કરી દેવાનું છે. આપણે આને શિયાળાનું વસાણું કયો તોય ચાલે અને કાચો ગુંદર કયો ને તો બી ચાલે. આપણે હાથે મિક્સ થઈ જાય, પણ થોડુંક આપણે ઘીને ગરમ કર્યું હતું એટલે થોડુંક ગરમ છે. થઈ ગયો ને એકદમ સરસ સુગંધ આવવા મળી સરસ. આપણે ઘી વધારે લાગે છે પણ ઘી વધારે નથી, એ હજી સોફ્ટ થઈ જશે અંદર. જે દાણા છે ને એ શૂષી લેશે, ગુંદર એ શૂષી લેશે. આવી રીતના લાડુ વાળવા હોય તો લાડુ વાળી શકાય અને એમનેમ ડબ્બામાં મૂકી દેવા હોય તો બી કરી શકાય. એકદમ સરસ લાડુ બને છે આપણા. એક આપણે એક ડબ્બામાં સ્ટોર કરવો હોય તો સ્ટોર એ કરી શકીએ, તો આપણે ડબ્બામાં સ્ટોર કરી દઈશું. અને લાડુ વાળવા હોય તો એ લાડુ વાળી શકીએ, તો આપણે લાડુ નથી વાળવાના. આપણે આવી રીતના દબાવીને સ્ટોર કરી દઈએ. પછી આના ઉપર આપણે કાજુ બદામને એની ઉપર એડ કરીશું. તો તમારે જ્યારે ખાવો હોય ને ત્યારે આવી રીતના ચમચીએ કરીને ખાઈ શકો છો. તો આ એક ચમચી ખાય અને તમે એક ગ્લાસ દૂધ પી જાઓ ને ગરમા ગરમ, તો તમારા શરીરના દુખાવા જતા રહેશે અને ખૂબ ફાયદાકારક છે. તો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.